નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 9 માર્ચ 2024. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે સવારે જીવદયા પ્રેમીએ જોયું કે હમીરસરમાં માછલીઓ અને કાચબા અંદર જાળમાં ફસાઈ ગયા છે, ત્યારે તેમણે ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમને માહિતગાર કરતા હમીરસર તળાવમાં બચાવ ટીમ આવી પહોંચી હતી અને રાજેન્દ્ર બાગ પાસે તળાવમાં રહેલ જાળીમાં પાણી જીવ કાચબા અને માછલા ફસાયેલા હોય ફાયરની ટીમે ઘટના સ્થળે જઈ પાણીમાં રહેલી જાળી દૂર કરેલ તેમજ તેમાં ફસાયેલ જીવ કાચબા અને માછલાને જાળીમાંથી બહાર કાઢેલ હતા. આ રીતે ફાયર બ્રિગેડે જીવદયાનું ખૂબ જ સુંદર કામ કર્યું હતું. આ કામગીરીમાં fire staff Sachin Parmar, station officer Jignesh Jethwa, Yashpalsinh Vaghela, Ismail Jat, Sunil Makwana જોડાયા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.